આપણા બુદ્ધ પુરુષોએ, આપણા સંતોએ, આપણા શાસ્ત્રોએ કહ્યું છે, જેનું કોઈ નથી ને એનું એક વ્યક્તિ છે. કોણ? માં. પુત્ર કુપુત્ર થાય પણ માં કદી કુમાતા થાય નહીં. કોઈએ ના અપનાવી, કોઈ આવકાર ના આપ્યો, પણ જ્યારે માં મળી ને હે ત્યારે માં દોડીને ભેટી. માં તો માં છે. માં એ મમતાની મૂર્તિ છે. માં એ ક્ષમાની મૂર્તિ છે. માને ઓળખવી હોય અત્યારના આ યુગમાં, આ સમયમાં માને ઓળખવી હોય તો કોઈ કોઈના ઘરે આ પ્રસંગ બન્યો હશે કે થોડું આમ કંઈ પેલું પતિ પત્નીને આમ ચાલતું હોય અને માં જો સાંભળી જશે, બાપની હાજરી નથી, માં એકલી છે, માને ભેગી રાખવી નથી, દીકરાને ભેગો રાખવો છે. દીકરો એવું ઈચ્છે કે માં મારી ભેગી રહે. દીકરો એકલો હોય, ઓગણીસ વીસ વર્ષ કે પચીસ વર્ષનો થયો હોય, ક્યારેય દીકરાએ માને જુદી કાઢી? દીકરાએ માને જુદી કાઢી ક્યારેય? પણ જેવા લગ્ન થયા, પેલીને સાસુને ભેગી નથી રાખવી. એ આમ છે ને, એ તમારી માં આમ છે ને, તમારી માં આમ કરે છે ને, એને આમ કઈ આમ પેલું ને, એ બધું આમ હાલતા ને ચાલતા નકરું ટક ટક કરે છે ને, એને આમ. અરે આજથી પચાસ વર્ષ કે ચાલીસ વર્ષ પાછળ જતા રહો, એ સમય, એ સ્વભાવ અને અત્યારનો સમય, અત્યારનો સ્વભાવ, એને ક્યારેય મેળ નથી બેહવાનો. પણ એને એ એ સ્વભાવની સાથે આપણે જીવતા શીખવાનું છે. હવે આમ પતિ પત્નીના બંનેનો આમ વિવાદ હાલતો હોય અને એમાં માં સાંભળી જાય એટલે તુરત જ માં દીકરાને બોલાવશે, બેટા અહીંયા આવ, એક વાત કહું બેટા. શું બેટા? મારા કર હજી હાલે છે, હજી હું મારું કામ મારી જાતે કરી શકું છું. દીકરા દુઃખ નહીં લગાડતો. મારા દીકરા, તમારા બંનેનું જો હાલતું હોય ને તો તમે બંને ભેગા રહો, હું મારું કરી ખાઈશ. આજના સમયમાં માં આવા શબ્દો બોલે છે. તમારા બંનેનું ભેગું હાલતું હોય તો તમે સુખેથી રહો દીકરાઓ, હું મારું કરી ખાઈશ. અને એ માને એ દીકરો અને માં જુદા રહેતા હશે, માં દેવદર્શને જશે તો એ માં ભગવાનની પાસે એટલું માગશે, મારા દીકરાને સુખી કરજે, મારા દીકરાનું ધ્યાન રાખજે. માં તો માં છે, માને કોણ ઓળખી શકે? માનું લૂણ, માના ઋણમાંથી દીકરો ક્યારેય મુક્ત નથી થઈ શકતો. નાનું હોય બાળક ત્યારે માં દીકરાને, બાળકની તબિયત ખરાબ થાય એવું માં જમે નહીં. મારા બાળકની તબિયત ખરાબ થઈ જાય, હું ન જમી શકું. પોતે ભીનામાં સુવે, દીકરાને કોરામાં સુવડાવે. એ અઢાર ઓગણીસ વીસ વર્ષનો થાય અને જ્યારે એ દીકરો માને જુદી કાઢે ત્યારે એની વેદના કેટલી. પણ એટલું યાદ રાખજો, અમારા શબ્દોને તમે સાત દિવસમાં તમને કાંઈ યાદ ન રહે ને તો કાંઈ નહીં, પણ હવે જે બોલું છું ને યાદ રાખજો. જૈસી કરની વેસી ભરની, જૈસી કરની વેસી ભરની. આપણે આપણા સાસુની સેવા કરી હશે તો આપણી બહુ આપણી સેવા કરશે, બાકી વાટ ન રાખવી. જય શ્રી કૃષ્ણ. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
અગણિત છે ઉપકાર
એ
કદીએ વિસરશો નહીં.
ભૂલો ભલે બીજું બધું,
બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના એ હવે સરશો નહીં, મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં. પથ્થર પૂજા પૃથ્વી તણા, ત્યારે દીઠું તમ મુખડું. પથ્થર પૂજા પૃથ્વી તણા, ત્યારે દીઠું તમ મુખડું. એ પુનિત જનના કાળજા પથ્થર બની ઝૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં.
કાઢી મુખેથી કોળિયા મોંમાં દઈ મોટા કર્યા.
કાઢી મુખેથી કોળિયા મોંમાં દઈ મોટા કર્યા.
અમૃત તણા દેનાર
સામે
ઝેર ઉગળશો મા
નહીં, બાપને ભૂલશો નહીં, બાપને ભૂલશો નહીં.
મા લાખો લડાયા
લાડ તમને કોડ સૌ
પૂરા કર્યા.
લાખો લડાયા લાડ તમને કોડ સૌ પૂરા કર્યા. એ કોડના પૂરનારના કોડ પૂરવા ભૂલશો નહીં, બાપને ભૂલશો નહીં, બાપને ભૂલશો નહીં.
મા મા લાખો કમાતા હો ભલે મા બાપ જેથી ના થયા.
લાખો કમાતા હો ભલે મા બાપ જેથી ના ઠર્યા.
એ લાખ નહીં પણ રાખશે એ
માનવો ભૂલશો નહીં, બાપ ને ભૂલશો નહીં, બાપને ભૂલશો
મા મા સંતાનથી સેવા ચાહો, સંતાન સો સેવા કરો.
સંતાનથી સેવા ચાહો, સંતાન છો સેવા કરો.
જેવું કરો તેવું ભરો એ
ભાવના ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં, બાપને ભૂલશો નહીં.
મા એને સુઈ પોતે અને સુખે સુડાવ્યા આપને.
એને સુઈ પોતે અને સુખે સુવાડ્યા આપને.
અમી આંખને
ભૂલીને જવશો નહીં, મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં.
ભૂલો ભલે
દીધું બધું, બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ વિસરશો નહીં, મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં.
વિદેશમાં.